Bharvadvas પ્રાથમિક શાળાના બાળકોએ આજે બાળમેળા અંતર્ગત ચીટક કામ કર્યું છે. સેલો ટેપની ઉપર એ લોકોએ વેસ્ટ વસ્તુમાંથી પોતાનો બેલ્ટ બનાવ્યો છે. તમે કઈ કઈ વસ્તુમાંથી બનાવ્યું છે?
આ
સરસ બનાવ્યો છે.
મેં મમરા.
સૂકા પાંદડા, મમરામાંથી બનાવ્યો છે. Very good.
મેં લીંબડીથી અને ફૂલથી.
ફૂલથી બનાવ્યો છે.
મેં ફૂલથી. એમ મારે રેતીથી.
છીપલા લગાવ્યા છે. ક્યાંથી છીપલા શોધી લાયા?
રેતીમાંથી.
રેતીના ઢગલામાંથી. સરસ.
મેં પાનથી. ફૂલ. મેં લક્ષ્મી. મેં
ચંપાના ફૂલમાંથી. Very good. બધાએ ખૂબ સરસ બનાવ્યા છે.
પેન્સિલના છોડિયાથી.
તમને આ બેલ્ટ ગમ્યો પહેરવાનો?
મેં આકડાના ફૂલથી. આકડાના ફૂલ.
આકડાના ફૂલથી. સરસ.
મેં પાંદડાથી.
પાંદડાને ફૂલથી બનાવ્યો છે.
મેં મેં કાચી લીંબોડી અને પાકી લીંબોડીથી બનાવી.
તમે?
ચુંદડીથી.
ચુંદડીના લેસથી. Very good. આમણે તો સરસ છીપલા, સંખલાનો છીપલાનો બનાવ્યો છે. સરસ બનાવ્યો છે બધાએ. ખૂબ સરસ.